ફટાફટ રૂમમાં જતો રહેજે, હા, મમ્મીને ખબર ના પડે.
કેટલી વાર થઈ? નીચે કિડ ઝોનમાં વિવાનને રમાડવા લઈને ગયા હતા કે પોતે રમવા ગયા હતા? આટલો ટાઈમ લગાડાય?
સાચી વાત છે, ઘણો ટાઈમ લાગી ગયો નહીં? અને એના લીધે ઘણું બધું મિસ પણ થયું.
એટલે?
ત્રિષા, વિવાનની ખુશી આપણા માટે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે. એ વાત મને આ ફ્લેટમાં શિફ્ટ થયા પછી સમજાઈ. એને કિડ્સ ઝોનમાં સેફલી ઓપન સ્પેસમાં બધાની સાથે રમતા જોયો ને, ત્યારે આઈ ફેલ્ટ વેરી પ્રાઉડ કે આપણે આ સ્કીમમાં ઘર લીધું છે.
આને કહેવાય lifestyle અપગ્રેડ થઈ ગઈ.
<laughs>
Nikunj Banugaria Group આપી રહ્યું છે Jamnagar ને એક નવી ઓળખ. High rise buildings, multiple amenities, allotted parking space અને બીજું ઘણું બધું. એવું જોઈને તમે જ કહેશો કે Nikunj Banugaria ગ્રુપની કોઈ પણ સ્કીમમાં ઘર લીધું હોય તો lifestyle અપગ્રેડથાઈજશે.